નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, Global International School and Sharda Vidya Mandir Moraiya ખાતે આવેલું છે. તેમાં અલગ અલગ ટીજીટી, પીજીટી જે શિક્ષકો છે તેના માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર આપણે. તો મિત્રો, teacher required PGT, post graduate teachers, trained graduate teachers તેમજ પ્રાઇમરી ટીચર્સ માટે મેલ અને ફિમેલ માટે તમામ સબ્જેક્ટ લઈ શકે તેવા તમે જોઈ શકો છો. 1થી 10 સુધી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે અહીંયા ભરતી જાહેરાત છે. તેમજ બીએ, બીકોમ, બીએસસી, બીએડ કરેલા હોય તેવા ગુજરાતી માધ્યમ માટે બાલ મંદિરથી ધોરણ 12 સુધી અહીંયા વિષયો લઈ શકે તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Applicant should be dynamic, possess good teaching skills, should be experienced and fluent in English હોવું જોઈએ. બીએડ અહીંયા કમ્પલસરી માંગે છે, એટલે કે બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો જ વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. Walk in with your CV on or before 25 April 2024, એટલે કે 25 એપ્રિલ 2024ના રોજ તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમારું રિઝ્યુમ છે મિત્રો, તે અહીંયા જે ઈમેલ આઈડી આપેલું છે તેના પર તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, shardavidyamandirmoraiya@gmail.com પર તમારે અરજી કરવાનું છે મિત્રો. એપ્લિકેશન તમારું મોકલવાનું રહેશે. Salary no bar for right candidate, એટલે કે જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેને યોગ્ય સેલેરી અહીંયા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, Global International School and Sharda Vidya Mandir Moraiya ખાતે આવેલું છે. તેમજ ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમની સ્કૂલ માટે મદદનીશ શિક્ષક તેમજ પીજીટી, ટીજીટી, પીઆરટી મેલ અને ફિમેલ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.